કહેવા માટે તો Aliyabet ગામ છે, પરંતુ એનો ક્યાં નામો નિશાન નથી. બેન, કેવી સુવિધાઓ અહીંયા?
અહીંયા ભાઈ મારે કોઈ સુવિધા નથી. અમે ક્યાં 300 વર્ષ થયા, અમારા વડીલના વડીલ અહીંયા રાત જોઈને જતા રહ્યા.
પૂર્વજો
મારા બાપ દાદા પણ બધા અહીંયા ને અહીંયા પૂરા થઈ ગયેલા છે.
ઇતિહાસની માનીએ તો છેલ્લા 300 વર્ષથી અહીંયા લોકો વસવાટ કરે છે.
સગવડની આપે તો અમને ઘણું સારું લાગે અને તમારા જેવાને જોઈને અમને બી ઘણું આનંદ થાય છે.
અચ્છા, તમને ખાલી હવે સગવડનો સજ જોઈ છે, સગવડ નથી જોઈતી સાહેબ.
હા.
અહીંયાની લોકોની મોટી આશા નથી, પણ સગવડ નહીં પણ ખાલી સગવડનો સ અને વિકાસનો વ આપી દો તો પણ ચાલશે.
કર્યું નથી.
એટલે ચૂંટણી હોય ત્યારે જ આવે કે?
ચૂંટણી આવે હોય ત્યારે બધા બહુ આવે.
અહીંયા રોડનો ર નથી, પાણીનો પ નથી, વિકાસનો વ નથી, લાઇટનો લ નથી, એટલે કે કશું જ નથી.
સાહેબ બધા બહુ આવે છે.
નેતાઓ
હા, નેતાઓ બધા બહુ આવે છે. અમે તમને બધું કરી આપીશું.
ભાજપ વાળા આવે?
ભાજપવાળા આવે, કોંગ્રેસવાળા આવે.
અચ્છા, વિકાસના વાયદાઓ તો ઘણા કરે છે, પણ સાહેબ ખાલી વિકાસ નહીં પણ વિકાસનો વ પણ તમે ખાલી પહોંચાડ્યું હોત ને તો માનતે કે સાચા નેતા તમે. સુવિધાઓ કેવી જ છે?
સુવિધા તો ગાડા બાવર છે ભાઈ, ગાડા બાવર સિવાય કશું હજી આવ્યું નથી.
કેટલા વર્ષથી અહીંયા રહ્યો છો તમે?
વરસ તો 300.
300 વર્ષથી.
હા.
સાહેબ, વિકસિત Gujarat છે, વિકસિત ભારત છે અને ભારતમાં પણ Gujarat છે અવ્વલ નંબરે આવતું હોય છે. તેમ છતાં પણ આ લોકો વિકાસથી પાછળ રહી ગયા છે અને સંપૂર્ણ તમામ લોકોનો વિકાસ થશે અને તમામ લોકોને ન્યાય મળશે ત્યારે જ આપણે વિકસિત કહેવાશું, ત્યારે જ આપણે વિકસિત Gujarat કહેવાશું અને વિકસિત ભારત કહેવાશું.
પાણી બી નથી, લાઇટ બી નથી, કોઈ સુવિધા નથી. અમે આવી ઝૂંપડામાં જ રહીએ.
એમાં કોઈ સુવિધા નથી, પાણી નથી, લાઇટ નથી, રસ્તો નથી.
મારી પાસે શબ્દો નથી કે એ શબ્દોને આ પરિસ્થિતિને એમાં વર્ણન કરું.
તમારા જેવા આવે ત્યારે અમારે ઘણી આશા થાય કે હવે અમારો થઈ જશે, એવું થાય અમારે ઘણું. પણ
અહીંયાના લોકોની માંગ છે કે 300 ઘરમાં 300 મીણબત્તી નહીં, 300 દીવડા નહીં, પણ 300% વિકાસ જોઈએ છે સાહેબ અને 300% ન્યાય જોઈએ છે સાહેબ. સરકાર પાસે એ જ માંગ છે. નમસ્કાર, આપની સાથે sachcha Hindustani News સાથે હું Imtiyaz Gajan ફરી એકવાર Aliyabetના એપિસોડ 2માં આપનું સ્વાગત છે. જી હા, આપને જણાવી દઉં કે 300 વર્ષથી વસવાટ કરતા, છેલ્લા 3 સદીથી વસવાટ કરતું ગામ અહીંયા કણે એક નાનકડું ગામ છે. કહેવા માટે તો Aliyabet ગામ છે, પરંતુ એનો ક્યાં નામો નિશાન નથી. જી હા, આપને જણાવી રહ્યો છું કે Aliyabet ગામ છે, પરંતુ એનો કશે જ નામો નિશાન નથી. છેલ્લા 300 વર્ષથી ઇતિહાસની માનીએ તો છેલ્લા 300 વર્ષથી અહીંયા લોકો વસવાટ કરે છે, પરંતુ અહીંયા કણે વિકાસની વાત તો દૂર છે સાહેબ. આપણે શહેરોમાં જોઈએ છે અને રોજ અમને પણ પ્રેસ નોટો આવતી હોય છે. વિકાસના આંકડો છે ને સાહેબ બહુ જ લાંબા ને બહુ જ કરોડોમાં હોય છે, પણ એ કરોડોના એક પણ શૂન્ય અહીંયા પહોંચે ને સાહેબ તો પણ અહીંયા ઘણું બધું થઈ શકે એમ છે ને અહીંયાના લોકોનું ઘણા બધા સપનાઓ છે, જે આસ રાખીને બેઠા છે, ઘણા સાકાર થઈ શકે એમ છે. પરંતુ અહીંયાની પરિસ્થિતિ એટલી ખરાબ છે સાહેબ, અહીંયા રોડનો ર નથી, પાણીનો પ નથી, વિકાસનો વ નથી, લાઇટનો લ નથી, એટલે કે કશું જ નથી. છે તો શું છે? અહીંયા કને માણસો છે અને આ ગાંડા બાવરો દેખાઈ રહ્યા છે. આપણા મહાન ફોરેસ્ટે ડેવલપ કરેલો વિસ્તાર, Gujarat ફોરેસ્ટે, આ કેમેરામેનને કહીશે બતાવો, આ ડેવલપ કરેલો વિસ્તાર છે એ દેખાઈ રહ્યું છે. કહેવા માટે તો આ વિસ્તાર કહેવામાં આવે છે કે ફોરેસ્ટનું છે, પરંતુ અહીંયા કને મેં કીધું એ રીતે કશું જ નથી. ગાંડા બાવરો છે, અહીંયા રહેતા લોકો છે અને એમના પશુઓ છે, ભેંસો છે, ઊંટો છે, એવું બધું છે, એના સિવાય કશું જ નથી. હવે તમે વિચારતા હશો કે 3 સદી સાહેબ, વિચાર તો કરો, 3 સદીથી અહીંયા કશું જ નથી. હવે તમે વિચારતા હશો કે કંઈ રજૂઆતો નહીં થઈ હશે, તો મેં જોઈ, અરજીઓ જોઈ, બધુંય રજૂઆતો જોઈ, ત્યાં સુધી જાણવા મળે છે કે છેલ્લા કેટલાય વર્ષોથી, આઝાદી પહેલાંથી અને આઝાદી પછીથી તો કન્ટિન્યુ થતું રહે છે. અરજીઓ થયું છે, ગાંધીનગર સુધી ગયા છે, દિલ્હી સુધી અરજીઓ ગયું છે, બધે ગયું છે, કોઈ ડિપાર્ટમેન્ટ ખાલી નથી. પણ તેમ છતાંય હવે તમને એવું થતું હશે કે અહીંયા કણે કોઈ આવતું નહીં હશે. ના સાહેબ, આવે છે બધાય. તમામ મીડિયાએ પણ બૂમો પાડી છે, મારી જેમ ઘણાએ અવાજ ઉઠાવ્યો છે પ્રજાનો. અહીંયા કણે ઘણા અધિકારીઓ પણ આવ્યા છે, મામલતદાર હોય, પ્રાંત હોય, કલેક્ટર હોય, ફોરેસ્ટના હોય, બધાય આવ્યા છે, બધાય આવે છે, નેતાઓ પણ આવે છે. વાયદાઓ, વચનો, જે ઇલેક્શનના વચનો હોય, મારા અનેક એપિસોડમાં આપે જોયું છે, મારા એડિટોરિયલમાં, તંત્રી લેખમાં પણ મારા અખબારમાં લખું છું કે નેતાઓ વચનો તો ઘણા આપે છે, વિકાસના વાયદાઓ તો ઘણા કરે છે, પણ સાહેબ ખાલી વિકાસ નહીં પણ વિકાસનો વ પણ તમે ખાલી પહોંચાડ્યું હોત ને તો માનતે કે સાચા નેતા તમે. હવે અહીંયાની મને ખબર છે એટલી મેં સમસ્યાઓ કહી. હવે અહીંયાના જ લોકો પાસેથી જાણીશું કે અહીંયાની શું સમસ્યાઓ છે અને શું સુવિધાઓ છે. તો ચાલો આપણે વાત કરીએ. અહીંયા અનેક ગ્રામજનો બેઠા છે, આપણે સ્ટાર્ટિંગ કરીશું, બધાને આપણે પૂછીશું અને જાણીએ. શું નામ તમારું?
કરીમભાઈ મોહમ્મદભાઈ જત.
કરીમભાઈ, અહીંયા કેટલા સમયથી તમે રહ્યો છો?
અમે તો લગભગ 3 પેઢીથી અહીંયા રહીએ છીએ સાહેબ,
હા,
પણ અમને આ પોઝિશન તો આ ચાલી આવી રહી છે. આવતી પેઢી માટે બી અમારે તો આ પસંદ.
તો અહીંયા સુવિધાઓ કેવી છે?
સુવિધાનું નામ તો તમારી પાસે સાંભળીએ છીએ અમે જાણતા બી નથી સુવિધા કેવી હોય છે. પણ ફોનોને તમારા મીડિયા માધ્યમથી વાતો કરવામાં આવે ત્યારે અમને માલુમ થાય કે બધી સુવિધાઓ હોય છે. પાણી અહીંયા તો જીરો છે.
અહીંયા શું છે એ તમે મીડિયામાં જોતા હોય, ટીવીમાં ફોનમાં જોતા હશો, ટીવીઓ તો અહીંયા હશે નથી, લાઇટ નથી એટલે, પણ તમે જોવો છો એવું ઈચ્છો છો કે અહીંયા પણ એવું કંઈક હોવું જોઈએ?
અમે તો ઘણું ઈચ્છીએ છીએ, પણ સરકારશ્રી કઈ મદદ કરે ને કઈ તમારી એની આપે સગવડની આપે તો અમને ઘણું સારું લાગે અને તમારા જેવાને જોઈને અમને બી ઘણું આનંદ થાય છે.
અચ્છા, તમને ખાલી હવે સગવડનો સજ જોઈએ છે, સગવડ નથી જોઈતી સાહેબ.
હા.
અહીંયાની લોકોની મોટી આશા નથી, પણ સગવડ નહીં પણ ખાલી સગવડનો સ અને વિકાસનો વ આપી દો તો પણ ચાલશે. આપણે અન્ય લોકોથી પણ વાતચીત કરીએ. શું નામ ભાઈ તમારું?
આદમભાઈ છે.
આદમભાઈ, કેવું છે અહીંયા સુવિધાઓ કેવી છે?
સુવિધા તો ગાડા બાવર છે ભાઈ, ગાડા બાવર સિવાય કશું અહીંયા આવ્યું નથી.
એમ?
હા, તમારા પડદાવે પછી જે આવે એ ખરું.
અચ્છા,
અત્યારે સુધી કશું આવ્યું નથી. બધા લોકો આવે કે કરી આપીશું, કરી થઈ જશે, હજુ આવ્યું નથી ને થયું નથી.
તો અચ્છા, નેતાઓ આવે ખરા અહીંયા?
નતા તો બહુ બધા બહુ આવે, અમને યાદ બી નથી આવ્યા, અત્યારે એટલા બધા આવે છે, પણ કશું કામ કર્યું નથી.
એટલે ચૂંટણી હોય ત્યારે જ આવે કે?
ચૂંટણી આવે હોય ત્યારે તો બધા બહુ આવે, પણ પછી જતા રહે.
હમ.
જે મુઠ્ઠીવારી આવે અને પાછા વારે એમની મુઠ્ઠી બધી ખુલ્લી થઈ જાય પછી.
આમ નેતાઓના કાફલા આવતા હશે ને, જાણે જાનમાં ગયા હોય એમ ગાડીઓની લાઈન થતી હશે.
એવી રીતે જાય, બધા બહુ આવે.
<laughs> હવે સરકાર પાસે શું માંગ આપણી?
આપણે તો હવે જે સરકાર આપે એ જેને એમને જે ભગવાન આપે એ આપે, બીજું શું કરીએ?
જી, આપણે અન્ય લોકોથી પણ વાતચીત કરીએ. અહીંયા નેતાઓ તો એવી રીતે આવે છે કે જાણે જાનમાં આવ્યા હોય, કાફલાના કાફલા ઉતરી પડતા હોય છે અહીંયાના લોકોમાંથી મેં જાણ્યું છે. પરંતુ આપણે અન્ય લોકો પાસે પણ જાણીએ કે શું છે પરિસ્થિતિ. શું નામ કાકા તમારું?
મારું નામ અહેમદભાઈ, અહેમદ કરીમ.
અચ્છા, કેવી સુવિધાઓ અહીંયા, શું વ્યવસ્થાઓ છે?
વ્યવસ્થા તો હવે સાહેબ આવું છે કે ઠીક છે, પણ પાણી નથી.
કેટલા વર્ષથી અહીંયા રહ્યો છો તમે?
વરસ તો 300.
300 વર્ષથી?
હા
મતલબ તમારા પૂર્વજો, બાપ દાદાઓ બધા અહીંયા જ રહેતા?
હા, અહીંયા જ રહેતા હતા.
ઓકે, તો અહીંયા સુધી અત્યાર સુધી કાંઈ જ વિકાસ થયું નથી?
હા, ના, કાંઈ થયું નથી સાહેબ. બધા આવે છે ને કહે છે કે થશે થશે એમ કહે છે.
અચ્છા, પરંતુ થતું નથી.
ન થતું નથી પણ કહે છે.
હવે સરકાર પાસે શું માંગ તમારી?
હવે માગ તો બધી બહુ છે, કરી આપે તો બધું બધું જોવે છે, પણ આપે તો ને સાહેબ.
શું અહીંયા કરવા જેવું શું છે?
બધું જ છે સાહેબ,
ઓકે,
જે કરી આપે, ચારો જેવું, ધૂળ જેવું, બાવર કાઢી પણ બધું થાય.
પરંતુ કરવું કોઈએ નથી. અહીંયા કઈ જોઈએ અન્ય લોકો પણ છે. શું નામ તમારું કાકા? ઉબ્રામભાઈ, અહીંયા કેવી સુવિધાઓ અને કેવો વિકાસ?
અહીં પાણી જોઈએ, રસ્તો જોઈએ, લાઇટ જોઈએ, એવી સુવિધા જોઈએ. પણ હવે આમ તો શી ખબર કેવી રીતે.
અત્યાર સુધી કશું મળ્યું નથી?
ના ના, નથી મળ્યું.
જી, શું નામ કાકા તમારું?
કરીમભાઈ ઇબ્રાહિમ જત.
કેવી સુવિધાઓ અહીંયા?
અહીંયા કોઈ સાહેબ કોઈ સુવિધા નથી અમારે, કોઈ નથી. કોઈ સુવિધા હોય તો બધા અધિકારીઓ જોઈ લે. ખાલી અમારે આ અમે જમીન પર બેઠા છીએ, સરકારી જમીન એમાં અમે બેઠા છીએ, બીજી કોઈ સુવિધા નથી અમારે સાહેબ.
આમ તમે જોયું છે વિકાસ કેવો હોય, devlopment કેવું હોય, આમ જોયું છે સુવિધાઓ?
અરે એ તો ના ભાઈ, અમે તો જોયું નથી સાહેબ. હવે એવું કહે છે કંઈ પાણી બાણી હોય,
આમ શહેરોમાં ક્યારેક જાઉં તો ત્યારે કેવું લાગે?
હા, શહેરોમાં જઈએ છીએ. ઓ, ત્યાં તો અમારે બહુ આનંદ આવે છે. પણ સાહેબ,
એવું લાગતું હશે ને કે બીજા કંઈક દુનિયામાં આવી ગયા એવું લાગતું હશે?
હા, એવું લાગે છે. પણ અહીં આવવું જોઈએ ને સાહેબ. અહીં તો કેટલા આવે છે, કેટલા જાય છે.
હા,
વોટિંગ વખતે સાહેબ બધા બહુ આવે છે.
નેતાઓ
હા, નેતાઓ બધા બહુ આવે છે. અમે તમને બધું કરી આપીશું.
ભાજપ વાળા આવે.
ભાજપવાળા આવે, કોંગ્રેસવાળા આવે.
વાગરા મત વિસ્તારના ધારાસભ્ય શ્રી, અહીંની પ્રજા તમને પણ વોટ આપે છે, તો માલિક અહીંયા વિકાસ કરો. આપ જવાબદાર છો, આપ પ્રજાના સેવક છો અને પ્રજાએ એટલા માટે જ તમને વોટ આપીને ત્યાં કને બેસાડ્યા છે અને વિધાનસભામાં મોકલ્યા છે કે આ લોકોના પ્રશ્નો ઉઠાવો સાહેબ.
હાથે છોટા લાગે. હા.
અન્ય લોકોથી પણ આપણે વાતચીત કરીએ. શું નામ કાકા?
ઉમરભાઈ કરીમભાઈ જત.
કેવું કાંઈ સુવિધાઓ છે, વિકાસ કેવો?
સુવિધાની અંદર તો સાહેબ અહીંયા કંઈ નથી. લાઇટની બી જરૂર તો હોય ને માણસને, રસ્તાની હોય, પાણીની હોય, પણ અહીંયા કોઈ સુવિધા નથી. સુવિધાની અંદર ખાલી 2005થી આ સ્કૂલમાં થોડું શિક્ષણ રીતે એ ભણતર લોકો છોકરા ભણી રહ્યા છે. સુવિધા સરકાર આટલી આપી છે, બીજી કોઈ સુવિધા અહીંયા છે નહીં. રસ્તાની જરૂર છે, પાણીની જરૂર છે, દરેક ચીજ વસ્તુ જે સરકાર વિશે આવતી હોય તેની બધી જરૂર છે, પણ કોઈ કશું છે નહીં, કાંઈ મળતું નથી.
તો અહીંયા કશું છે જ નહીં.
અમે તો હજુ રાહ જોઈને બેઠા કે અમારી આ ભાજપ સરકાર સાહેબ છે અહીંયા વાગરા મત વિસ્તારના, એ અમને હજુ કરી આપશે, આશા છે મોટી ને કરી આપશે એવું લાગે છે.
શું અહીંયા થવું જોઈએ, તમને શું લાગે?
અહીંયા રસ્તો થાય સાહેબ, બીજું કે પાણી, લાઇટ, પછી અહીંયા પલોટોમાં મકાનો કરી આપે, દરેક સુવિધાની જરૂર છે.
અહીંયા સુવિધા હાલમાં છે શું? કંઈ જ નથી,
અહીંયા અત્યારે હાલમાં કોઈ સુવિધા નથી, પાણી નથી, લાઇટ નથી, રસ્તો નથી, કોઈ સુવિધા નથી.
મતલબ કશું જ નથી. કરવાનું છે તો બધું જ કરવાનું છે સરકાર, પણ તમે જેટલું કરો એટલું, પણ થોડી પાયાની સુવિધાઓ, પ્રાથમિક સુવિધાઓ આપો સરકાર. શું નામ કાકા?
મારું નામ હુસેનભાઈ મુસાભાઈ છે.
અહીંયા કેટલા વર્ષથી રહો?
ભાઈ, હવે વર્ષ તો 300 વર્ષ થયું કહેવાય છે અમે.
હા,
હા, પણ આજે 72 73 વર્ષ મારી ઉંમર છે.
અચ્છા,
હા, તો અહીંયા ને અહીંયા અમે રહેલા છે અને અહીંનો જન્મ છે મારો Aliyabet નો. પણ કોઈ સુવિધા ઝીરો નંબર છે.
મતલબ 72 73 વર્ષથી, એટલે આઝાદી પછી તે તમે અહીંયાથી, તમારું જન્મ ત્યારથી થયો છે.
હા, આઝાદી તો હા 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 હા, અહીંયા થયું છે મારો જન્મ.
તો તમારા બાપ દાદા પૂર્વજો,
મારા બાપ દાદા પણ બધા અહીંયા ને અહીંયા પૂરા થઈ ગયેલા છે.
તો તમે સરકારો તો કાકા બધાએ જોઈ હશે ને? કોંગ્રેસની સરકારો હતી કેન્દ્રમાં, રાજ્યમાં,
હા, બધી જોયેલી, બધી મારી કોંગ્રેસ જોયેલી છે, ભાજપ જોયેલું છે, બધું જોયેલું છે.
પણ આટલા વર્ષમાં કોઈ અહીંયા આવ્યું નહીં.
ના ના, કોઈ નથી કર્યો. મેં નેતાને પણ હું જાણ કરેલી છે, બધાય મેં જાણ કરેલી છે, પણ કોઈ સાંભળતું નથી. હા હા કરે છે, અમે જીતી જઈશું એટલે તમને બધી સુવિધા મળી જશે. કેટલા જ્યાં કેટલા આયા, હજુ સુધી અમને આ ઝીરો નંબર છે સુવિધામાં.
વિકાસના નામે શૂન્ય છે સાહેબ, સુવિધાના તો સુવિધાની તો કંઈ વાત જ નહીં.
હા હા, નથી.
પણ આ કાકાની વાત થઈ, એમને 73 વર્ષ થયા છે અને હા, પરંતુ આઝાદીના 75 વર્ષ આપણે આઝાદીના અમૃત મહોત્સવ આપણે મનાવીએ છીએ સાહેબ, પરંતુ હવે અહીંયા કણે આ લોકો મતદાર પ્રજા છે સાહેબ, આપણા દેશના નાગરિક છે, જનતા છે.
હા, અમારી ઉંમર એટલી વર્ષની.
હવે આ કોની પાસે આશરે છે? તેમ છતાં પણ આ લોકો કેટલું સહન કર્યું હશે તમે વિચારી શકો છો સાહેબ. મારી પાસે શબ્દો નથી કે એ શબ્દોને આ પરિસ્થિતિને એમાં વર્ણન કરું, પરંતુ છેલ્લા 75 વર્ષથી આપણે જોઈએ તો દેશ આઝાદ થયો ત્યાર પછી પણ આ લોકોએ કેટલું સહન કર્યું હશે. બધાને આશા હોય કે ના, શહેરોમાં જાય છે તો બીજા અન્ય ગ્રામજનોએ જણાવ્યું કે શહેરોમાં જાય તો અમને બહુ જ મજા આવે છે, જાણે કે નવી જિંદગી આવી હોય, નવી દુનિયામાં આવી ગયા હોય, ક્યાંક સ્વર્ગમાં આવી ગયા હોય તેવું લાગે છે. પરંતુ અહીંયા કને તો પછી ચારે બાજુ ગાંડા બાવરો દેખાય છે, પછી ભેંસો દેખાય છે, ઊંટો દેખાય છે, એના સિવાય કશું જ દેખાતું નથી. આપણે અન્ય પણ વાતચીત કરીએ. ગ્રામ, શું નામ કાકા?
ઇરફાન મામદ.
અહીંયા કેવી સુવિધાઓ છે?
સાહેબ, આ સ્કૂલ સિવાય કોઈ સુવિધા નથી. અવસનભાઈ ગયું તેવું તેવું છે.
અચ્છા
વિકાસનું નામ નથી, રોડ રસ્તા કશું નથી.
જી, આપણે જોયું કે અહીંયા કણે કશું જ નથી કહેવા માટે કે છે અહીંયા કણે એવું કશું જ નથી સાહેબ. પરિસ્થિતિ બહુ ખરાબ છે. આ લોકોનો અવાજ સાંભળો સરકાર આવે. આઝાદીને કેટલાય વર્ષો થઈ ગયા સાહેબ. આપણે અમૃત મહોત્સવ તો ત્યારે જ બનાવશું અને વાઇબ્રન્ટ Gujarat તો ક્યારે જ કહેશું સાહેબ. વિકસિત Gujarat છે, વિકસિત ભારત છે અને ભારતમાં પણ Gujarat છે અવ્વલ નંબરે આવતું હોય છે. તેમ છતાં પણ આ લોકો વિકાસથી પાછળ રહી ગયા છે અને સંપૂર્ણ તમામ લોકોનો વિકાસ થશે અને તમામ લોકોને ન્યાય મળશે ત્યારે જ આપણે વિકસિત કહેવાશું, ત્યારે જ આપણે વિકસિત Gujarat કહેવાશું અને વિકસિત ભારત કહેવાશું. અહીંયા બહેનો પણ છે અહીંયા કણે, અહીંયાના સ્થાનિક, એમની સાથે પણ આપણે વાતચીત કરીશું અને કેવી સુવિધાઓ, કેવી સમાનતાઓ અને કેવી અસુવિધાઓ છે એમના વિશે આપણે વાતચીત કરીશું. અહીંયા કણે સ્થાનિક રહેતા બહેનો પણ છે, એમની સાથે પણ આપણે ચર્ચા કરીશું કેવી સુવિધાઓ છે. જી બેન, શું નામ તમારું?
નીમામતી.
બેન, કેવી સુવિધાઓ અહીંયા?
અહીંયા ભાઈ મારે કોઈ સુવિધા નથી. અમે કે 300 વર્ષ થયા, અમારા વડીલના વડીલ અહીંયા રાહ જોઈને જતા રહ્યા. અમે છે હજુ અમારે કોઈ સુવિધા નથી. અમારે વોટમાં બધા આવીને પૂછે, બધા એ બી વીડિયાવાળા બી આવે, મંદારોવાળા બી આવે, અમારે કોઈ સુવિધા હજુ નથી. પાણી બી નથી, લાઇટ બી નથી, કોઈ સુવિધા નથી. અમે આવી ઝૂંપડામાં જ રહીએ.
અચ્છા, પાકા મકાન તો નથી જ, પણ બીજી કંઈ?
કોઈ સુવિધા નથી. ના, પાકા મકાન નથી અમારે, કોઈ પાકું થાંભલો જ નથી જોયું અમે. આ કાચા ઝૂંપડામાં અમે રહીએ, અમારે કોઈ સુવિધા નથી.
અચ્છા,
અમારે ઘણા મતદાન આપે આવે ત્યારે કહે કે તમારે આ સુવિધા મળશે, મળશે, પાણી બી મળશે, લાઇટ બી મળશે, તમારે બધી સુવિધા મળે, પણ અમે રાહ જોઈએ ત્યારે કોઈ આવે નહીં પૂછે.
હવે તો રાહ જોઈ જોઈને થાકી ગયા હશો ને?
હવે તો થાકી ગયા, હવે તો બેઠા છે. હું કે અમે બધા વડીલોના 300 વર્ષના, અમારો આ શિક્ષણ 20 વર્ષથી તો અમારો આ માસ્તર ભણાવે છે અહીંયા છોકરા.
હજી બેન એવી આશા ખરી કે હવે કંઈક સુવિધાઓ આવશે?
આશા તો છે, આ તમારા જેવા આવે ત્યારે અમારે ઘણા આશા થાય કે હવે અમારો થઈ જશે એવું થાય અમારે ઘણું, પણ તમારા જેવાનું કોઈને હવે
પરંતુ સરકાર સાંભળે છે અને સરકારને ખબર છે, તેમ છતાંય
સરકાર અમારે બધાને ભૂલું પાડી દીધું. કચ્છી અહીંયા Aliyabet વાળાને કશુંય અમારો કશુંય નથી થયું હજુ. બધે લાઇટ થઈ ગયું, બધે ઘર થઈ ગયા, અમારું કશુંય નથી. અમારે આ Aliyabet વાળાની લાઇટનું થાંભલો નથી જોયું, લાઇટનું કંઈ કશુંય નહીં, અંધારા. હવે તો તમારા જેવાને કોઈની દયા આવે ને ઉપરવાળાને થાય અમારું તો સારું.
ના ના, અમે તો તમારું અવાજ બની શકીએ છીએ સાહેબ, અને કુંભકર્ણમાં સૂતેલા, કુંભકર્ણની નીંદરમાં સૂતેલા અધિકારીઓ સુધી પણ પહોંચાડશું અને નેતાઓ સુધી પણ આ અવાજ પહોંચાડીશું.
હા હા હા, હવે તો તમારે
પણ કામ તો એને કરવાનું છે, એ નથી કરતા ત્યારે જ તકલીફ છે, નકર અમારે 500 કિલોમીટર દૂરથી અમારે અહીંયા કવરેજ કરવા આવવાની જરૂર નહીં પડતી.
તો હવે તમારે હા, એ તમારો આભાર. અમે તો આ ઘડી રાહ જોઈને કેટલા અમારી અહીંયા મીડિયાવાળા આવે કાયમ કે વર્ષો વર્ષ આવે છે, પણ બધા અમે કેટલી 200 300 ઘરની અમારી વસ્તી છે, કેટલા છોકરા રહે છે અહીંયા સ્કૂલમાં અમારા, એ છોકરા બી અહીંયા ભણે છે, અહીંયા છોકરાની આંગણવાડી ચાલે છે, બધું ચાલે છે, પણ અહીંયા લાઇટ અને કોઈ થાંભલો નથી આવ્યો, બધા કાચા ઝૂંપડામાં રહી. આ કન્ટેનર પર આ પેલા બે મદદગાર વાળા આવેલા છે, એને આપેલું.
ટ્રસ્ટ વાળા
હા, એને આપેલું છે.
કે આ સ્કૂલનું જે કન્ટેનર આપને બતાવ્યું હતું આગલા એપિસોડમાં, એ કોઈ એનજીઓ દ્વારા, ટ્રસ્ટ દ્વારા આપવામાં આવ્યું છે. અને અહીંયા કણે અનેક સમસ્યાઓ છે, પરંતુ ક્યાંય સમાનતા નહીં. અહીંયા 300 ઘર જેટલા, 300 જેટલા ઘર છે સાહેબ, પરંતુ અહીંયાના લોકોની માંગ છે કે 300 ઘરમાં 300 મીણબત્તી નહીં, 300 દીવડા નહીં, પણ 300% વિકાસ જોઈએ છે સાહેબ, અને 300% ન્યાય જોઈએ છે સાહેબ. સરકાર પાસે એ જ માંગ છે. હવે અહીંયાના અન્ય લોકોથી પણ આપણે વાતચીત કરીશું અને સમગ્ર બાબતે ચર્ચા કરીશું અને પછી જોઈએ કે આનું પરિણામ શું આવે છે.